બીજા 50 રૂપિયા રામ ભરોસે બોલાવે. બોલો રામા પીરનો જય. બીજા 100 રૂપિયા રામ ભરોસે બોલાવે. બોલો રામા પીરનો જય.
જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં દશો? અને વાગ્યા છે સવારના 7 અને હું, છોટું, વિપુલ બધા જઈએ છીએ આપણે બીજ ભરવા માટે રામાપીરની. અને આજે બીજું નોરતું પણ છે, પણ અમારે બીજ ભરવા ચાલતું જવાનું છે 20 કિલોમીટર. તો હું, છોટું બધા ચાલતા હેડ નીકળ્યા હો. તો તમને જે મળે આગળ અમે કટ બતાવતા રહીશું. તો અમારા વિડીયોમાં તમે ઊભો થઈ રહ્યો હોય, એને થાક લાગ્યો તો ઊભો થઈ ગયો. અને અમે એક ભાઈની વાટ જોઈને ઊભા થઈ રહ્યા હતા અને આવી ગયો ભાઈ, આવે જ છે એ જુઓ. અને છોટું કે મારા બધાને હંગાથ આપવું તો ઊભો થઈ ગયો અને અમે હેડ હેડ કરવા. હા, અને આ ભાઈ બે જણા મોનતા રાખી હતી. જુઓ, પગ ખુલ્લા અહીંયા.
મિત્રો, ચેનલને થોડી ગ્રો કરાવો.
હા, અમેરિકાથી ફોન આવી ગયો ભાઈને.
ના ના, આપણો તમારે તમે લાઈનમાં જમાબાના લાઈનમાં.
જો આ રસ્તો સરિયત પહોંચી ગયા હતા ને રસ્તો બના અને પાણી ભરવાનું ચાલુ. એ જુઓ, પાણી ભરી દીધું અને હવે હેડીએ અમે. હેડો મિત્રો, આપણે પૂર પર આવી ગયા છીએ. હું, વિપુલ બધા. અને આ તો પૂર આ રસ્તો. વાગી ગયા 8, 1 કલાક થઈ ગયો. હા મિત્રો, આપણે સેવા કેમ્પે આવી ગયા હતા અને ચા બા પીએ. વિપુલ અને પીવે ચા. એ જોઈ લો, આપણે સેવા માટે મિત્રો. લો વાત કરો લે.
વાત કરવાની હતો તું તે આયો વળી.
હેડો ભાઈ, છોટું અંગાત કરવાના નતા રહ્યા, પણ હવે થોડો રિહાણ હતો, પણ અમે કહી દઈએ. બોલે હેડો.
જાણા છે નહીં બોલ.
મિત્રો, અમે અડધામાં આવી ગયા અને થોડા બેઠા હતા અમે, અને અમે છોટું ભેગો થઈ ગયો અમન કમ્પ્લેન અને રીસે બળી ગયો હવે.
હું શું કરી શકું?
ચમ ના પડી? ધજા છે અને અમારે જોડે લઈને જવાનું છે હવે. અને જુઓ, આપી દે ભાઈ. તો હવે અમે રેલવેના પાટા પર આવી ગયા છીએ અને હવે છે 2 કિલોમીટર. અને થઈ જુઓ આ રેલવેનો પાટો, જો પેલા ભાઈ પણ આવે છે. થઈને જવાનું છે અમારે. જોઈ લો, છોટુની પાછળ આવી. અને હવે 1 કિલોમીટર અંતર છે, પછી અમે પહોંચી જાય છે ત્યાં જઈને તમને.
ભાઈબંધ, ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.
હેડતા જઈએ.
હેડતા જઈએ છે ને એમાં અડવાણા. આટલી આટલી મહેનત કરો તો લાઈક, સબસ્ક્રાઈબ ને પછી શું આપવું? બસ એટલું કરો. એટલું જ કરો ને, ચાલશે. બસ ચેનલને કોક કરીને
આવી ગયા હતા, બધા આવી ગયા અને તમને નજારો બતાવી.
અડું અડું છે હવે.
અડું અડું છે હવે.
હવે મંદિરે અડું અડું છે હો.
જોઈ લો, ટ્રાફિક બહુ છે. મિત્રો, ખાલીપુરા આપણે આવી ગયા, તમે જોઈ લો આ બોર્ડ, ખલીપુરનું બોર્ડ છે. ટ્રાફિક બહુ છે. લડો કે મોટે હેઠેથી ઉતારતો જવાનો. લીપા, હવે હું નથી ટ્રાફિક ના હોય, હવે ટ્રાફિક ના હોય. નહીં જો ટ્રાફિક પેલી પર આ ટ્રાફિક, હું હેડવા ટ્રાફિક. તો આ જોઈ લો, આપણે મેળો ભરાણો બીજનો. જો પહોંચમ ના થાય. આરો તો આરો લોંગ કાકો હેડ છે, ઠેઠ દર્શન થાય ને એટલી ગળા. અમુક બધું જોઈ જોઈને નાખવાનું હોય.
100 રૂપિયા રામ ભરોસે મળી આવે.
મિત્રો, આવી ગયા અમે જો.
બોલો રામા પીરનો જય. બીજા 100 રૂપિયા રામ ભરોસે મળી આવે. બોલો રામા પીરનો જય. બીજા 50 રૂપિયા રામ ભરોસે મળી આવે. બોલો રામા પીરનો જય.
જોઈ લો
બીજા 50 રૂપિયા રામ ભરોસે મળી આવે.
નજારો, તમે જોઈ લો. અને પેલા જમવાનું ચાલુ છે અને આમાં મંદિર
બોલો રામા પીરનો જય.
પણ મેલા રે હાલ તો ગાડી ના એટલી બે
20 રૂપિયા રામ ભરોસે મળી આવે. બોલો રામા પીરનો જય.
લેવા બોલા.
બીજા 50 રૂપિયા.
મિત્રો, જોઈ લો, આમાં બધી વસ્તી બેહી રહી છે અને આમાં જોઈ લો આ મંદિર અને આ જમણવાળો આમાં છે. તો કોઈ બીને બીજનું આવવું હોય તો પ્રસાદ બરસાદ લઈને જાજો, નહીં પ્રસાદ બરસાદ લઈને જાજો. અને આ છે મંદિર. આપણે ધજા લઈને આવી ગયા ભાઈ મિત્ર.
આમાં જમવાનું ચાલુ છે અને આમાં બધું વસ્તી બેહવા માટે જગ્યા. આ મંદિર છે.
અહીંયા દાન પેટી મળી આવે. બોલો રામાપીરનો જય. ખૂબ ખૂબ ધન્યવાદ. હા, 50 રૂપિયા રામ ભરોસે મળી આવે. બોલો રામાપીરનો જય. બીજા 50 રૂપિયા રામ ભરોસે મળી આવે. બોલો રામાપીરનો જય. બીજા 100 રૂપિયા રામ ભરોસે મળી આવે. બોલો રામાપીરનો જય.
અંડરગ્રાઉન્ડ રસ્તો છે તમે મિત્રો. આ પ્રસાદ. આમાં કાં બીજું પણ મંદિર છે રમાપીનું, જોઈ લો. અને આમાં કાં
અહીંયા રામ ભરોસે મળી આવે. બોલો રામાપીરનો જય. ખૂબ ખૂબ ધન્યવાદ. આવેલા બીજા 50 રૂપિયા રામ ભરોસે મળી આવે. બોલો રામાપીરનો જય. બીજા 50 રૂપિયા રામ ભરોસે મળી આવે. બોલો રામાપીરનો જય. ખૂબ ખૂબ ધન્યવાદ.
જમવાનું ચાલુ છે. બીજનું કોઈ બીને આપવું હોય તો એ મળી જાય છે.
બીજા 200 રૂપિયા રામ ભરોસે મળી આવે.
બરાબર ને?
બોલો રામા. ગામ સોમનાથથી આવેલા એક ભાઈ તરફથી 200 રૂપિયા અહીંયા દાન મળી આવે. બોલો રામાપીરનો જય. ભલે.
100 રૂપિયા રામ ભરોસે મળી આવે. બોલો રામા પીરનો જય. બીજા 100 રૂપિયા રામ. 100 રૂપિયા રામ ભરોસે મળી આવે. બોલો રામા પીરનો જય. ખૂબ ખૂબ ધન્યવાદ. તરફથી 100 રૂપિયા અહીંયા દાન મળી આવે. બોલો રામા પીરનો જય. બીજા 50 રૂપિયા રામ ભરોસે મળી આવે.
ફોન પેલા લઈ દો ફોન.
બોલો રામા.
હેડો ક્લિયર. ડીપો જઈ ગયો. મીટર કાઢતો હેડ આયા ને જો. એટલે તમે આમ તમે મેળવા આવજો પેલા આવતી.
હું અંગત નહીં જાઉં.
એટલે હવે એને હેડી હેડી નહીં જવાનું, હેડતા જ આવ્યો હોય છે ચોકડી પર.
ચમ હેડ?
એટલે કે હું પહોંચી તું ને પેલા એવું જો ડીપો આ હોય છે તો નહીં આબુ લે. ડીપો પેલા હોય છે એટલે વાતે નેરી તો આવા.
બાઈક આવવાની કોઈ નહીં, પેલો કાઠો પીણે ઉભો થઈ ગયો ફાટક જેવું. અલા પેલું બાજુ હશે પેલું.
નો મેળો છે અને અમે દર્શન કરાયા તમને. અને આ છેલ્લું તમને બતાવી દઈએ, જોઈ લો. આ બધા છોકરાનું બધું રમવાનું છે, એ બધું છે, એ જો. અને આપણા છે આપણે મહાજન કહેવાય એને, એટલે કહેવા માટે બધા માટે કહેવાય એ છે. અને આમાં કથા જોઈ લો. હોય ગયા અમારા રામભા ચારના ફોન કરીને થાચે હેડીને.